સંસ્કારની વાતો કરવા માટે પહેલા તો તમારી પાસે ધણી હોવા જોઈએ, બરાબર? એ તો છે નહીં. બીજા નંબરમાં તમારી પાસે ઘર પરિવાર હોવો જોઈએ, એ તો તમારે કોઈ પાસે છે નહીં. નથી હારા મા બાપ, બરાબર? નથી તમારી પાસે ઘર સંસાર, નથી ભાઈઓ બહેનો તમારે કોઈ નહીં હારે. એકલ્યું રાખડત્યું ઢેઢિયાર ઢોર જેયું બીજાને સંસ્કાર શીખવાડવા આવો છો તમે.
Kirti Patel અને દેવાયત ખવડના વિવાદ વચ્ચે સંગુ પટેલનો એક વીડિયો સોશિયલ મીડિયા અને યુટ્યુબ પર વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો આ વિડીયોમાં શું છે તે જાણીએ.
છે કોઈ આગળ પાછળ ઘર પરિવારમાં? એઠી થાળીમાં કેટલા ખાઈ ગયા. સાચી વાત ને અનુભા? વિજય મેવાડા ભાઈ આપડા ઈ સમજાવા ગયા તા તો ઈ એઠી થાળીમાં ખાઈ લીધું. આફ્રિકા આફ્રિકામાં એક જ હોટલ હતી, ચૌદ વર્ષ પહેલા ગઈ હતી હું આફ્રિકા, આખું આફ્રિકા ફેરી છું. મસાઈ મારા નો ગઈ, કૂતરા મીંદડારે વીડિયા નો ઉતારે, જીબરા હારે ઉતારે. જીબરા ભાડા જ કોઈ દી. આપણે અજયભાઈ જેબલિયા એક જ હોટલમાં રાખી, હે બીજે ક્યાંય નો રાખી. હું યાર કઈ પણ. અને તારે હારે રેવા વાળા લંગરિયા બધા છે ને એને કઈ કામ નથી, સમજ્યા? એટલે ધ્યાન રાખો ભાઈ, ધંધે ચડી જાઓ લેવા દેવા વગરના. ઉભા રહ્યો તો કોણ કોણ? તમને એવું લાગે છે હું ગાંડી છું? નહીં હો, ગાળું ખાધી છે દહ મહિનાથી ટોપલા ભરી ભરીને, તો તમને એવું લાગે છે કે તમને જવાબ નહીં મળે? ઓલી હું કહેતી હતી રુચિ, હા મેં આવતી નથી. કીર્તિ હું કહે છે, હા મેં આવતી નથી, હા મેં આવતી નથી. તમારી માને હા મેં કોણ આવે? મફતિયા મવાલા હોય ને એ મોબાઈલ લઈને સામે આવે. આખી રાત દારૂ ઢીચી ઢીચીને ભગ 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 ભગ. કેમ ઓલી વન વન મિલિયન વાળી આઈડી ઓલી હતી કોણ, જીલ જોશી, એને ગાળું દેવા ગઈ, કેમ એને તને જવાબ ન આપ્યો? આ લોકોને કે તો ખરા તેને ગાળું હું કામ દીધી? તાર પાસે જવાબ ન હોય તો હું દઉં. કોઈ બધા એને જ વિડીયો આપે છે, બધા એને જ ગીત ગાવા આપે, પણ તમે ગીત ગાવામાં હાર્યું નથી લાગતું, તમે બેડરૂમમાં જ હાર્યું લાગો, એટલે તમને કોઈ ગીત નથી આપતા. ક્યાં હારા લાગો? સમજણ પડી? એ બધા સિંગરોને બધા પાસે આપણે જી આવ્યા હતા પેલા, હું નામ નથી લેતી, એ તો તમને ખબર જ છે ને મને ખબર છે. હમ હવે ભરત ભરવાડ નહીં કહું છું કે માંગણ વેળા બંધ કરી અને આમાંથી નીકળ, નકર કોઈ બાપ તને નહીં બચાવી શકે. આની વાહે વાહે બધાય લંગર જવાનું છે, તૈયારી કરી રાખો. હા જો દસ મહિના પહેલા તે ગાળો દેવાનું ચાલુ કરી, તે દી કાંઈ બોલી હતી હું એક બે મહિના, કેમ? તમારી પ્રોસેસ ચાલુ છે.
સેમ અત્યારે પ્રોસેસ પતી ગઈ, ઓર્ડર તમારા નીકળી ગયા, બરાબર? કે જે જે સ્ત્રીને કોઈ ક્રાઇમ કરતા નથી આવડતું એને આ છોકરી એના માણસો મોકલી અને ક્રાઇમ કરતા શીખવાડે છે. હવે તમારી આ હદ જ બાકી રહી છે. વાહ, મૂર્ખી લાગુ છું તમને બધાને? હમ તમારી વાંહે હું આટલા રૂપિયા ખર્ચું મફતણિયું, તમારી ઓકાત જ નથી. પેલા તમારી ઓકાત કઈ છે જોઈને કોક લઈ જાય, નેઠું કરીને મૂકી જાય. કોઈ સારું માણસ પ્રેમમાં ટકી રહ્યો તમારે યારે, અમારે યારે તો ધણી ટકી રહ્યો પચીસ વર્ષથી. અને તમે અમને દસ મહિનાથી સત્તર જણા હારે જ્યાં ત્યાં ગોળ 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 ફેરઈ ફેરઈ કરો છો. તમે પોતે જ મફતણિયું બેઠ્યું બેઠ્યું કયો છો, એ તો બહુ મોટી ઓલી છે, ઓલી કેવી ગેંગસ્ટર છે ને બહુ મોટી આવી છે ને એ તો બહુ આવી છે. એટલે મેં પિસ્તાળીસ વર્ષ સુધી હંતાડી રાખ્યું તું, તમને ખબર પડી ગઈ તો હવે તો આઘા જાઓ. અને એટલી બધી ખરાબ છું તો તમે તો સમાજ સેવક છો, સુધારો આવી સુધારો હાલો, હું સુધરી જઈશ, તમારે જેવી બિલકુલ થઈ જઈશ. મને પછી કહેજો કઈ હોટલમાં જવાનું, કેટલા વાગે જવાનું, કયા ફાર્મમાં જવાનું. હો, તમારી જેવી જ મારે સુધરી જાઉં. અંકિતા પટેલ, અમુબેન, હા, અન તને બેન કહેવાને લાયક નથી, કેમ કે તારે ઘરમાં ધણી છે, તારે છોકરો છે. તો અમુબેન, હું તમને એમ કહેવા માંગુ છું કે તમારા જ્યાં એક્સિડન્ટ થયા હતા ને, જેની હારે તમારે લફડું હતું ને, તમારા બધાના લોકેશન હારે ડિટેલ અહીંયા મારી પાસે પડી, મારે માણસો મોકલવાની જરૂર નથી. કદાચ તમારી પાસે ટાઈમ હોય તો તમારા હસબન્ડને કે તમારા પરિવારમાંથી બે જણાને મોકલજો, એટલે હું આખી ડિટેલ તમને બતાવી દઈશ. લ્યો પકડો. અને તમે કોને ખરાબ કહેવા આવ્યા છો? કોને ખરાબ કહેવા આવ્યા છો તમે? ચડિયું તો એકે પહેરત્યું નથી, બધી માથે લઈને ફરો છો ગોળ ગોળ. તમારી ચડિયું તમે માથે લઈને ફરો છો ને કોને તમે ખરાબ કયો છો? મેં કોઈ દી કોઈનું કઈ કર્યું નથી. મેં કોઈ દી, અલી લુખી, તને જ કહું છું કે તને બ્રા પહેરતા મેં શીખવાડ્યું, બ્રાના પૈસા તો આપી જા. એક કામ કર કે આ પૈસા પાપડ એટલે ગાળો દેશ. પ્રોબ્લેમ ક્યાં છે તને? મારી પાસે રૂપિયા છે એનો તો હાલ તને મારી પ્રોપર્ટીમાં ભાગ દઈ દેવો છે. પૈસા જોતા છે ને વીસ લાખ રૂપિયા કોર્ટમાં જમા કરાવ્યું છે બધુંય. સાચી વાત છે, પણ એને મેં ચડ્ડી કઈ બ્રાન્ડની પહેરવાની ને ભાઈ ઈ નહોતું શીખવાડ્યું, ખાલી બ્રાની જ બ્રાન્ડ બતાવી હતી. એટલે બ્રા લઈને ઉડા કરે ચારે કોણ, પણ પૈસા નથી દીધા હજી.
ગાયડું તો છે ને તમારા અંદર ભરાઈ દે ને તો તમારા બાપના બાપ મરી ગયા ને ઈ પોળા થઈ જાય, એટલી બોલતા આવડે છે. પણ આમાં બધા બેઠા હોય ને એની માન મર્યાદા આડી નડી ગઈ છે, એટલી આમાં ખબર પડી ગઈ છે કે આમાં આવી નો ગાળું બોલાય, નકર ઉભે ઉભી ચીરી નાખે. અને જીગા, મારે જોવું છે હવે તમને સેશન કોર્ટમાંથી કે હાઈકોર્ટમાંથી કોણ બચાવે છે. કોઈને ક્રાઇમ કરવા માટે ઉશ્કેરવા માટે તમે નાના નાના કટકા ન મૂકો, તમે આખા રેકોર્ડિંગ મૂકો. એ આખા રેકોર્ડિંગ મેં મૂક્યા કોર્ટમાં ભાઈ, આખે આખા પહેલેથી દસ મહિનાથી મને જે કોઈ પણ વ્યક્તિ ફોન કરે છે ટોટલ લોકોના રેકોર્ડિંગ થાય છે. તમને એવું લાગે છે બુદ્ધિ વગરની છું? હા, મને મારી નાખવાની ધમકી આપી છે, મને મારી નાખવાની. પણ તારામાં ટાંગો લેવાનો શું છે તને મારી નાખવી અમારે? તું જીવ, તું મારામાં હેરાન થા, તું બીજા લોકોમાં હેરાન થા. કોને કોને ગાળું દેવા જતી હતી? ઓલી રાધે કૃષ્ણ, ઓલી સુરત વાળી એની બેનપણી લ્યો એને ગાળું દેવા ગઈ. હું કામ ગાળું દેવા ગઈ? એટલે મને કીધું તું, હું ઓલા ભૂલી ગઈ. એ રાધે કૃષ્ણએ કાંઈક કીધું તું, હું કીધું તું? સારું કઈ કીધું તું, બોલો, એનું તું ભૂલી ગઈ. તારમ લેવાનું શું છે ગંધાતી? હા, આખા ગુજરાતમાં હું હાવ નવરી છું. હું એક જ તને જવાબ આપે, એ મૂંગા મોઢે જવાબ આપીશ. પણ આજ મને છે ને તમારા બધા ઉપર દયા આવી ગઈ, કેમ કે કાલ હું તો રાતે હુઈ જાઉં છું, નકર તો તમારા લાઈવની હારો હાર લાઈવ ચાલુ કરીને દેખાડત તમને. તમારા લાઈવની હારો હાર લાઈવ ચાલુ કરીને તમને દેખાડત કે પાવર કોને કહેવાય સોશિયલ મીડિયાનો. એમ તારા પચીસ ત્રીસ જણાનું લિસ્ટ છે ને, અત્યારે હું તારું કાંઈ નહીં કહું કોઈને, એક શબ્દ નહીં કહું તને. હું બોલસ તું ફોટા બનાવે છે, મારા ફોટા બનાવે છે. તારો બાપ તાર ફોટા નથી બનાવ્યા, તારા વીડિયા ઉતાર્યા લોકોએ, મેં નથી કર્યું. તમે જ્યાં હુવા જાતા તા ને જ્યાં બધે ચારે કોરથી ત્યાં લોકોએ વીડિયા ઉતાર્યા તમારા. લ્યો, મારે ફોટા બનાવે. તાર ઘરનો ફોટો અમા અમને થોડો બનાવતા, હું થોડી આવી તાર ઘેરે, તાર ઘરનો ફોટા છે જો પેલા હરખું. અને આખી દુનિયા વાયરલ થાય છે. લે, નો ગયા હોત તો કે કપડા કાઢવા કોઈ ફોટા ન પાડે. હું અને જેને જે થાય ને એ કરી લેજો. અને પછી મારે જોવું છે કે હવે બધા બહાર કેવી રીતે નીકળો છો, કોને કયો છો એમ. Kirti Patel એની લુખ્ખા ગેંગને કે કઈ કામ નથી અને ઓલી મફતની લુખીની વાહે ચાર જણા ટીંગાઈને પડ્યા હોય ને ઓલી ચાર લુખ્યું ટીંગાઈને પડ્યું હોય ને એને કોઈ હારું માણા બેહવા વાળું છે? કોઈ હારું માણા છે બેહવા વાળું? તારી યારે લગન તો કોઈ નહીં જ કરે, પણ કોઈ હારું માણા તને પ્રેમે નહીં કરે. બધા થાળીમાં ખાઈ ખાઈને મેલ વેતા. હો, આટલી ઓકાત છે તારી, આટલી જ ઓકાત છે. કાંઈ ન આવડે ને એટલે ગમે ને ગામને ગાળું દેવાની બેઠા બેઠા. પણ તને કોણ નડવા આવે છે? તને એવું લાગે છે ગુજરાતમાં બધા બી ગયા છે એમ લાગે છે? કોઈ બીતું નથી, પણ ગંદકીના મોઢામાં કોઈને રાખવી નથી. આ ગંદકી કોઈને મોઢે નથી લગાડવી. તું કેટલી મોટી ગંધ છો. તો તને મારે ગાળ હું દેવી? કેમ કે તું તારા મા બાપ માટે મોટી ગાળ જ છો. કદાચ તો મને એમ લાગે તારા મા બાપે ગાળ જ છે એક પ્રકારના ગુજરાત માટે. હવે તમને ગાળું ને હું ગાળું દેવી મારે? હું ગાળું દેવી? સારું થયું આપડે ઓલા ઓલા ભાઈ, શું નામ છે, Khajurbhai નીતિન જાની, ટાઈમસર તમને આ ધક્કો મારી દીધો તો બિચારાને કેટલી હારી સંસ્કારી છોકરી મળી ગઈ ને હવે ઘર માંડશે. નકર તો તું એને આ ગંદકીના રસ્તે લઈ આવી હોત. બે હારે બેહીન કોકની ચડિયું કાઢતા હોત આખી રાત. હારું થયું એને પૌણી ગયા. જો કેટલી હારી છોકરી મળી. તને મળ્યું કોઈ? આ નો મળે, તને નહીં મળે. તને તને કોઈ હારો પ્રેમ કરવા વાળો નહીં મળે. તને બધા ખાઈ ખાઈને ચાટી ચાટીને વૈયા ચાહે. તું જો, હા, વરને કેન્સર થયું છે અને નથી એની સેવા કરતી, નથી આમ કરતી, પણ હરામીના પેટનું અને ઓલા લુખાવ તમારા, તમે તો બધા માણસના પેટના છો ને, તો એક કામ કરો, લઈ જાઓ. ઈ મને કહેતા હતા કે આ બધા એક બિચારા બહુ હારા છે ને, તો ઈ બધા મારી સેવા કરશે કે હું જાઉં એમ મને પૂછતા હતા. તો મેં કીધું કે તમે જાઓ. એટલે બધા ભેગા થઈને પચીસ પચાસ હજાર કરીને મહિને ચાર પાંચ લાખ રૂપિયા ભેગા કરો અને બધા છે ને એની સેવા કરો અને ગુજરાતને બતાવો કે તમે કેટલા આમ ખાનદાની છો, આમ કેટલા મજબૂત છો બધા. કેન્સરની ફાઇલ હાથમાં લઈને થોડો દવાખાને જાઓ. તમને તો ખબર જ છે ને કે હું નથી સેવા કરતી, તો એને છોડાવીને લઈ જાઓ. ઈ આવા તૈયાર જ છે અને મારે દઈ દેવો છે, લઈ જાઓ.
કેટલી બળતરા, કોકનો રૂપ, કોકનો રૂપિયો, કોકનું કામ, કોકની કાંઈક, કોકની આ, કોકની તે, બધી વાતથી બળતરા. કેટલી બળતરા? તારું કરી ખા. પાંચ વર્ષ પછી છે ને કોઈ આ લંગરિયા બે છે ને એકે રોટલો નાખવા નહીં આવે. અને બહુ તને એટલું પેટમાં બળતું હોય ને તો તારા લંગરિયા લહુરિયા ઓલી ઠહુરિયું ને લઈને નીકળ અહીંથી, ફાઇલ લઈ જા, હાલ આપું તને. મંડ સેવા કરવા અને દેખાડ ગુજરાતને કે ઓલી જો ઓલી એનો સેવા કરી ને તેને ધણીની મેં કરી, એમ માણસાઈની રીતે કર, જા લઈ જા. કોક તો આવો લહુરિયા લાઈવમાં બેહીને ગાળો દ્યો છો, એકાદા તો લઈ જાઓ. અને જેટલી ગાળો દ્યો છો ને એમાંથી એકેય મેં લીધી નથી. એટલે આ બધી ગાળું છે ને તમારી અંદર પપોડા કરીને ભરાઈ જાહે. એક એક ગુજરાતમાં કેટલા જણાને હાંજ પડે તું ગાળું દેસ બેઠી બેઠી. તને તું તું એકલી જ ગુજરાતમાં રહેસ હે લુખી? તને એકને જ બધાય નડે છે? એકે જવાબ દેવા આવ્યો નહીં ને? નહીં આવે, બધાને ખબર છે. ફલાણા લઈ લીધું, ઢીકડા લઈ લીધું, પૂછડા લઈ લીધું, હું ચોટી પડી છો? ઓલા મકાન માલિકનો કેસ થયો તેદુ ન, ઓલા ઓલો કેસ થયો ને તેદુનું નથી તે ભાડું ભર્યું ને ઓલાને પગે લગાડે તે કામ કરે, એને ઘર તો ખાલી કરી દે, બેનનો કરિયાવર ઘરમાં નાખીને ભર્યો છે. ઈ ન ખાલી કરવાનું હોય એમ થોડું કઈને આપી દેવાય. ભલે ઈ જે કરતો હોય કરે, ભાડું નથી દેવાનું, ખરી નથી દેવાનું, ફ્લેટે મારવાનું. ઓલો અલા પેલા પોતે તો પોતે તો હું છો ઈ તો જોવો. નથી ધણી, નથી છોકરા, નથી બાયડું, નથી ભાઈયું, નથી બેનું, નથી મા બાપમાં ઠેકાણા, નથી ખાનદાનમાં, નથી કુટુંબમાં, સે કઈ વાતમાં ઠેકાણા? હાલી જ મળ્યું છો. અને અમારે સંસ્કાર બતાવવા ન પડે, છે જ. જે તમને દેખાય છે એટલે તમે ગાળું દઈ દઈને કહો છો ને સંસ્કારી બતાવે છે, સંસ્કારી બતાવે છે, પણ છે નહીં. હવે તે હો વાર લોકોને કીધું કે હું સંસ્કારી નથી, બધે માની હોતે લીધું. હવે તો આગળ રસ્તો પકડ. એટલે મને એવું લાગે છે તું મારામાં ગાંડી થઈ ગઈ.